રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની અછત.
વિકાસની વાતના બણગા ફૂંકતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના આરોગ્ય પ્રત્યે પણ બેદરકારી દાખવી રહી છે. ધોરાજી શહેરની અંદર કરોડો રૂપિયાના દાનથી બનેલી હોસ્પિટલ અને એ હોસ્પિટલની અંદર અદ્યતન સુવિધાવાળી સાધન સામગ્રીઓ પણ દાતાઓએ આપી છે, ત્યારે ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની જનતા માટે ડોક્ટરોની એટલી અછત છે. ચાર એમબીબીએસ ડોક્ટરમાંથી એક એમબીબીએસ ડોક્ટર હાજર હોય, કોઈ નિષ્ણાંત doctor, M D doctor, orthopaedic doctor, સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર, બાળકોના ડોક્ટર, આ ડોક્ટરોની અછત હોય ત્યારે આ વિસ્તારમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ મૌન છે. એ અમારા વિસ્તાર માટે દુઃખદ વાત છે. આ ડોક્ટરોની તાત્કાલિક ધોરણે નિમણૂક થાય એટલા માટે મુખ્યમંત્રી શ્રી અને આરોગ્ય મંત્રીશ્રીને મેં લેખિતમાં પણ રજૂઆત કરી છે અને એક બે દિવસની અંદર પ્રતિનિધિ મંડળ સાથે અમે આરોગ્ય મંત્રીને મળી અને ધોરાજી શહેરમાં જે ડોક્ટરોની અછત છે એ અછતમાં ડોક્ટરોની નિમણૂક કરવા માટે રજૂઆતો પણ કરવાના છીએ.